પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો ગુજરાતમાં અમલ નહીં. ખૂબ ઊંચા પ્રીમિયમ દરના કારણે ગુજરાતમાં અમલ નહીં. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો છેલ્લા 3 વર્ષથી અમલ નથી.
4 કરોડની ઉપર તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. 2019નો પાક વીમો બાકી છે. આજે 4-4 વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? 4 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. 4 વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.
અચ્છા વિમલભાઈ, એક બીજો પણ પ્રશ્નની અંદર તમે બાગાયતી પાકનો પ્રશ્ન પૂછ્યો હતો અને તમારું કહેવું એવું પણ હતું કે કેટલાક બાગાયતી પાકના ખેડૂતો આત્મહત્યા પણ કરે છે. તમારા વિસ્તારમાં આવા બનાવો બનેલા અને સરકારે શું જવાબ?
મારો પ્રશ્ન નંબર 5 હતો, જે બગાયતી પાક વિશે મેં પૂછેલું કે બગાયતી પાકને તમે પાક વીમામાં સમાવેશ કરવા માગો છો, ત્યારે સરકાર દ્વારા જવાબ આપ્યો કે અમે સમાવેશ કરવા નથી માગતા. ત્યારે બગાયતી પાકોનો વીમા કવચ કે હેઠળ આવરી લેવામાં ન આવેલ હોય તો તેના કારણો શું? તો એમને જવાબ એવો આપેલો કે ઋતુ પ્રમાણે એની આવક થતી હોય છે. પણ ખાસ કરીને ઋતુ પ્રમાણે તો આંબાની આપણે વાત કરીએ તો આંબાના બગીચા હોય છે, વર્ષમાં એક જ વાર તેનો પાક લઈ શકાતો હોય અને કેસર કેરી છે એ ગીર સોમનાથ અને જુનાગઢની પ્રખ્યાત છે અને પૂરો અત્યારે ખૂબ મોટે પાયે વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. ત્યારે એને એકવાર સમજી લેજો કે એકવાર વાવાઝોડું આવે અને વાવાઝોડું આવ્યા પછી એકવાર વાવાઝોડું આવવાથી એના મોર કે કેરી એકવાર પાક નુકસાન થતું હોય તો આખું વર્ષ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થતું હોય અને આખું વર્ષની આવક બંધ થતી હોય, બાળકોને ભણાવી ન શકતા હોય. ઘણા ખેડૂતો તો આત્મહત્યા પણ કરી છે, કારણ કે અમે દરિયાપટ્ટી ઉપર વધારે પૂરતો આંબાનું વાવેતર થતું હોય, નારિયેળનું વાવેતર થતું હોય, ચીકુનું વાવેતર થતું હોય, આવું વાવેતર જે કરતા હોય એ બીજું કોઈ વાવેતર કરતા ન હોય, એટલે એમનો તો એની ઉપર જ આવક નિર્ભર હોય છે. અને ઘણીવાર આના કારણે ખેડૂતોનું પણ આત્મહત્યા કરી છે. અને આજે પણ ખેડૂતો ઘણીવાર તો આ પાકનો નાશ પણ ખેડૂતો કરી નાખે છે, કારણ કે વર્ષ બાય વર્ષ જો નુકસાન થતું હોય ખેડૂતોને તો ઘણી.
તો પાકિસ્તાન દ્વારા પકડાયેલા ગુજરાતના માછીમારોને સરકારની સહાય. માછીમારના પરિવારને 300 રૂપિયા દૈનિક સહાય અપાય છે. 2019થી આ સહાય આપવામાં આવે છે. 2022માં 428 પરિવારોને આનો લાભ અપાયો. 2023માં 289 પરિવારોને સહાય અપાય છે. અર્જુન મોઢવાડિયાના સવાલમાં સરકારે આપ્યો જવાબ.